Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
લોટવાળું મૂળાનું શાક બનાવીશું. અહીંયા તમે મૂળાનું શાક બનાવતા હશો, પણ લોટવાળું કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો હું લોટવાળું મૂળાનું શાક બનાવવા માટે તમારે સૌથી પહેલાં મૂળા લઈ લેવાના છે. અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા મૂળા લીધા હતા અને એને ભાજી સાથે લેવાના, ફ્રેશ લેવાના અને ભાજીને રફલી ટુકડા કરી દેવાના અને મૂળાને બી નાના ટુકડા કરી દેવાના. હવે સૌથી પહેલાં આપણે મૂળા વઘારવાના છે. તો ગેસ ચાલુ કરીને પેન મૂકી દેવાનું. એમાં બે ચમચા જેટલું તેલ લેવાનું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવી આપણે મેથીના દાણા એડ કરીશું. મેથી તતડી જાય પછી અડધી ચમચી જેવું જીરું એડ કરવાનું, પાંચ ચમચી જેવું હિંગ પાવડર અને પાંચ ચમચી જેવું હળદર પાવડર એડ કરીને તમારે જે મૂળા આપણે પહેલાં કટ કર્યા છે, ખાલી તમારે અહીંયા મૂળા જ પહેલાં એડ કરવાના છે. ભાજી અહીંયા સાથે એડ નથી કરવાની. મૂળા એડ થઈ જાય પછી તમારે મિક્સ કરી લેવાનું. ગેસની ફ્લેમ તમારે લો ટુ મીડિયમ રાખવાની રહેશે. અહીંયા તમારું મૂળા સરસ રીતે મિક્સ થઈ જાય પછી આની અંદર તમારે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મીઠું એડ થઈ જાય એટલે તમારે મિક્સ કરી દેવાનું. હંમેશા મૂળાનું શાક વઘારો ત્યારે તમારે એમાં મેથી દાણા જરૂરથી એડ કરવાના, જેથી મૂળા તમને વાયડું ન પડે. ઘણા લોકોને જે ગેસ થાય છે પેટમાં એ ન પડે એટલે મેથી દાણામાં જ વઘારવાનું રહે છે. હવે આપણે આને સ્લો ગેસની ફ્લેમ ઉપર તમારે ઢાંકી દેવાનું છે અને જ્યાં સુધી મૂળા ચડે ત્યાં સુધી કૂક થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે તમારે હલાવતું રહેવાનું અને અહીંયા પાણી જરા બી ઉપયોગમાં તમારે નથી લેવાનું. હવે આપણે લોટવાળું મૂળાનું શાક બનાવવાનું છે, તો એની માટે અહીંયા આપણે બીજું ગેસ પર તમારે પેન મૂકી દેવાનું. એની અંદર આપણે ત્રણથી ચાર ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો છે. અહીંયા જે પ્રમાણે તમે મૂળા લીધા હોય એ પ્રમાણે તમારે ચણાનો લોટ લેવાનો છે. ચણાનો લોટ લઈ લીધા પછી એને સ્લો ગેસ ઉપર થોડીવાર માટે તમારે શેકી લેવાનો રહેશે. અહીંયા ચણાના લોટમાંથી થોડો સુગંધ આવવા લાગે એટલું જ શેકવાનું છે. લોટ અહીંયા બળે નહીં એ રીતે તમારે શેકવાનું રહેશે. અને લોટમાં ગઠ્ઠા હોય એ આ રીતે ચમચાની મદદથી તમારે તોડીને તમારે શેકવાનું રહેશે. અહીંયા લોટ પૂરેપૂરો તમારો શેકેલો હોવો જોઈએ, તો તમને ખાતા ટાઈમે ચીકણો નહીં લાગે. હવે અહીંયા ત્રણથી ચાર મિનિટમાં લોટ સરસ શેકાઈ ગયો છે, તો ગેસની ફ્લેમ બંધ કરીને આને આપણે સાઈડ પર મૂકી દઈશું અને ઠંડુ થવા દઈશું. હવે ત્યાં સુધી આપણે મૂળાને ચેક કરી લઈએ ચડ્યા છે કે નહીં. તો તમે અહીંયા ખોલીને ચેક કરશો તો મૂળા સરસ એવા આપણા ચડી ગયા છે. એક વખત હલાવી લઈશું. આ રીતે તમે ચમચાથી ચેક કરશો, ઇઝીલી તૂટી જાય છે, એટલે તમારે અહીંયા મૂળા ચડેલા હોવા જોઈએ. હવે આની અંદર જે આપણે ભાજી કટ કરીને રાખી છે એ તમારે એડ કરી દેવાની અને મિક્સ કરી લેવાનું છે. ભાજી હંમેશા તમારે પાછળથી જ એડ કરવાની, કે ભાજીને ચડતા વાર નથી લાગતી, એટલો જ સમય મૂળાને ચડતા વાર લાગે છે. તો અહીંયા ભાજીને ચડતા ખાલી એકથી બે મિનિટ જેવો જ સમય લાગે છે, એટલે આપણે સૌથી પહેલાં મૂળાને ચડાવવાના છે. ભાજી નાખ્યા પછી એ સરખી રીતે મિક્સ થઈ જાય પછી તમારે આના ઉપર એક ચમચી જેવું ધાણા જીરું પાવડર અને એક ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરીને તમારે મિક્સ કરી દેવાનું છે. હંમેશા મસાલા તમારે પાછળથી જ કરવાના, પહેલાં કરશો તો મૂળાની અંદર એકદમ મૂળાનું શાક ડાર્ક બની જાય છે. હવે આપણે ફરીથી ઢાંકી દઈશું અને એક મિનિટ માટે કૂક થવા દઈશું, જેથી મૂળાની ભાજી સરસ એવી ચડી જાય. ગેસની ફ્લેમ તમારે અહીંયા સ્લો જ રાખવાની છે, ફાસ્ટ નથી રાખવાની. એક મિનિટ પછી તમે જોશો તો મૂળાની ભાજી સરસ એવી ચડી ગઈ છે. એક વખત તમારે આવી રીતે હલાવી લેવાનું. અહીંયા સરસ મિક્સ થઈ જાય પછી તમારે હવે તમે વિચાર કરશો કે લોટનો ઉપયોગ ક્યાં કરવાનો, તો અહીંયા આ સ્ટેજ ઉપર તમારે લોટનો ઉપયોગ કરવાનો છે. જે ચણાનો લોટ આપણે શેકીને રાખ્યો છે એ તમારે આની અંદર હવે એડ કરી દેવાનો રહેશે. અહીંયા ચણાનો લોટ એડ થઈ જાય પછી તમારે આને અંદર અડધી ચમચી જેવું ગરમ મસાલો પાવડર એડ કરીશું અને એક ચમચી જેવી આપણે સાકર એડ કરીશું. હવે અહીંયા લોટ સરખી રીતે તમારે મૂળા અને મૂળાની ભાજી સાથે મિક્સ કરવાનું છે. જરા બી અહીંયા લોટ કોરો ના રહે એ રીતે તમારે મિક્સ કરવાનું અને એકદમ હલકા હાથે તમારે મિક્સ કરવાનું છે. આ રીતે તમારું અહીંયા મિક્સ થઈ જશે, તમે જોઈ શકો છો. જરા બી ચણાનો લોટનો આપણે કાચો નથી રાખવાનો, એ રીતે તમારે મિક્સ કરવાનું છે. આ રીતે મિક્સ થઈ જાય પછી ફરીથી તમારે આને ઢાંકી દેવાનું અને એકથી દોઢ મિનિટ માટે તમારે આને કૂક કરવાનું છે. ખાલી મૂળાને શાકની સાથે સેટ થઈ જાય. એક મિનિટ પછી ખોલશો તો મૂળાની ભાજીની અંદર ચણાનો લોટ સરસ એવો સેટ થઈ ગયો છે. અને આ સ્ટેજ ઉપર એક વખત હલાવી લેવાનું અને ગેસની ફ્લેમ બંધ કરીને તમારે આ મૂળાનું શાક લોટવાળું ગરમ ગરમ રોટલી સાથે, પરાઠા સાથે કે પછી જેની સાથે તમને ભાવે તમે એની સાથે ખાઈ શકો છો. આ મૂળાનું શાક લોટવાળું તમે ટ્રાય કરજો, આ રીતે બનાવજો, તમારું બળશે બી નહીં અને એકદમ સરસ બનીને રેડી થશે. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો અને મારી ચેનલને શેર કરજો. Thank you for watching.